ગાયના ઘીના વેચાણ થકી માત્ર પોતાની નહીં પણ ઘરની ઓળખ બદલી નાખી છે વાત છે ધર્મિષ્ઠાબેન વનરાજભાઈ ચૌહાણની આજથી ત્રણ વર્ષ પહેલા જ્યારે ધર્મિષ્ઠાબેન સખી મંડળ સાથે જોડાયા ત્યારે તેમને મળેલી આર્થિક સહાય એક નાનકડા બીજ સમાન હતી આ બીજને તેમણે પોતાના એકસો પચાસ ગીર ગાયોની ગૌશાળાના પવિત્ર વાતાવરણમાં વાવ્યું ધર્મિષ્ઠાબેને પોતાના ઘરે બેઠા જ ભારતીય સંસ્કૃતિનું અમૃત એટલે કે ઘી દૂધ અને છાશને વ્યવસાયનું સ્વરૂપ આપ્યું આજે તેમની ગૌશાળામાંથી દરરોજ એકસો દસ લિટર દૂધ અને ત્રીસ લિટર છાશના વેચાય છે જોકે તેમના ઉત્પાદનોનો તાજ તો તેમની મુખ્ય બનાવટ ગીર ગાયનું શુદ્ધ ઘી છે જેની સુવાસ વડોદરાના ખૂણે ખૂણામાં પ્રસરી છે આ સફળતાનો માર્ગ તેમને વડોદરા એપીએમસી ખાતેના શ્રી પાક એફપીઓ સુધી લઈ ગયો જ્યાં તેઓ ગુણવત્તાયુક્ત ઉત્પાદનોનું ખૂબ વેચાણ થાય છે જેના પરિણામે ધર્મિષ્ટાબેન દૂધ ઉત્પાદનોમાંથી જ દર વર્ષે આશરે થી પાંત્રીસ લાખની નોંધપાત્ર આવક મેળવી રહ્યા છે ધર્મિષ્ટાબેનની સફર માત્ર ગૌપાલન પૂરતી સીમિત નથી તેમનો પરિવાર પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ દ્વારા જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતર વગેરે ખેતી કરી ધરતીને પણ નવું જીવન આપી રહી છે તેમના ખેતરમાં જીરું ધાણા મરચું હળદર અને આદુ જેવા મસાલા નાગલી સામુ કોદળી જેવા જાડા ધાન્ય અનેક પ્રકારના કઠોળની ખેતી કરવામાં આવે છે અને લીલા શાકભાજીની તો વાત જ ન પૂછો પ્રાકૃતિક ખેતીના તમામ ઉત્પાદનોનું વેચાણ ઓનલાઈન માધ્યમો દ્વારા અને શી પાક એફપીઓ ખાતે જોરશોરથી થઈ રહ્યું છે લોકો શુદ્ધતા માટે ધર્મિસ્ટાબેનના ઉત્પાદનો પર આંખ બંધ કરીને ભરોસો મૂકે છે જ્યારે સખી મંડળનો ટેકો ગૌમાતાના આશીર્વાદ અને ધરતી પ્રત્યેનો પ્રેમ મળે છે ત્યારે નારીશક્તિ ગામડાની સીમમાંથી પણ લાખોના વ્યાપારનું સર્જન કરી શકે છે આમ ધર્મિષ્ઠાબેન અન્ય પ્રકૃતિ પ્રેમી ખેડૂતોને અનેક મહિલાઓ માટે પ્રેરણાનું ઉદાહરણ છે મારું નામ ધર્મિષ્ઠાબેન રણનાસિંહ ચૌહાણ ગામ બાવળિયા તાલુકો સિનોર જિલ્લો વડોદરા તો હું સખી મંડળમાં જોડાયેલી છું સખી મંડળનું નામ ધરતી સખી મંડળ છે એમાં હું પ્રમુખ છું અને વીઓની પણ પ્રમુખ છું તો એમાંથી અમને ખાસી બધી આર્થિક સહાય પણ મળેલી છે અમારી પાસે દેશી દોઢસો ગાયો છે તો તે અમારે દૂધ છે વડોદરા જાય છે અને જે બાકી બેસે છે એ દૂધ ઘરે આવે છે અને એમાંથી હું ઘી બનાવું છું ઘી બના ઘી બનાવીને પછી જે છસ છસ છે તે પણ મળી વેચાય છે અને તેનું પણ પ્રોડક્ટ સારું ચાલે છે અને અમારે અમારી પાસે દોઢસો ગાયા છે તો તે તેનાથી અમે ખેતી પણ કરીએ છીએ તો શાકભાજી છે કઠોળ છે અનાજ છે એ બધું જ અમે પ્રાકૃતિક કરીએ છીએ ખેતી અને એમાંથી જીવામૃત ઘન જીવામૃત એ પણ બધું બનાવીએ છીએ ને એનો છંટકાવ કરીએ છીએ શાકભાજીમાં બધામાં બીજું કે અમે મસાલાની પણ ખેતી મસાલો પણ પકવીએ છીએ તો મરચાં છે હળદર છે આડુ છે એ બધું અમે ઘરે જ કરીએ છીએ અને બધું પ્રાકૃતિક ખેતી જ કરીએ છીએ એનાથી અમે આ સખી મંડળમાં જોયા પછી અમને આર્થિક સહાય મળી છે તો એનાથી અમે ઘરે બેસીને પણ સારો એવો ધંધો કરી શકીએ છે તો તે બદલ સરકાર સુરીને આભાર